નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પીએમના સ્વાગત માટે ભાવનગરમાં તડામાર તૈયારીઓ. મહિલા કોલેજથી રૂપાણી સર્કલ સુધીનો ભવ્ય રોડ શો, રસ્તાઓનું યુદ્ધના ધોરણે કામ શરૂ. જવાહર મેદાનમાં જાહેર સભા યોજાશે. પીએમ નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આગામી 20 સપ્ટેમ્બરના રોજ મોદી ભાવનગરની મુલાકાત લેશે, જ્યાં તેઓ અનેક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ મુલાકાત દરમિયાન તેઓ ભાવનગરમાં રૂપિયા 100 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર દ્વારા શહેરના જવાહર મેદાન ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે પીએમના રોડ શોને પગલે તમામ રસ્તાઓનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવ્યું છે, તેમજ બેરિકેટિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. મોદીના સ્વાગત માટે ભાવનગર શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાનના આગમનને પગલે શહેર અને જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે. આ કાર્યક્રમમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ, જીએમબી સાથેના વિવિધ પ્રોજેક્ટ માટે સમજૂતી કરારો એમઓયુ પણ કરવામાં આવશે. આ એમઓયુ ભાવનગરના દરિયાઈ અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તેમજ ભાવનગર મહાનગરપાલિકાના બે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન મોદીના એક ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શો મહિલા કોલેજથી રૂપાણી સર્કલ મુખ્ય માર્ગો પરથી પસાર થશે. આ રોડ શો માટે તમામ રસ્તાઓનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, તેમજ બેરિકેટિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી વડાપ્રધાન અને નાગરિકોને કોઈ અગવડ ન પડે. તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાની તપાસ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના આ કાર્યક્રમથી ભાવનગરના વિકાસને નવી ગતિ મળશે તેવી આશા છે. આ મુલાકાત દરમિયાન તેઓ કયા કયા પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે એ અંગેની વિગતો હજુ સુધી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી નથી અને ટૂંક સમયમાં જાહેર કરવાની શક્યતા છે. 2 દિવસ પહેલાં જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલે જણાવ્યું હતું કે તારીખ 20 સપ્ટેમ્બરે ભાવનગરના જવાહર મેદાન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાશે. ભારત સરકારના શિપિંગ મંત્રાલય, ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં પોર્ટ એન્ડ શિપિંગને લગતી પોલિસી અંગે તેમજ મહત્ત્વના કેટલાક એમઓયુ પણ થવાના છે. આ ઉપરાંત વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તથા રોડ શો યોજાવાનો છે. આ કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર સહિત વર્ગ 1 કક્ષાના અધિકારીઓના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની 27 જેટલી વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે કોર કમિટી સહિત તમામ કમિટીઓ સાથે કાર્યક્રમના આયોજનને લઈને વિગતવાર ચર્ચા કરી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું છે. હવે દર્શક મિત્રો, આ બાબતે અનેક વખત ભાવનગર માટે કરોડોની વાતો થઈ છે, અબજોની વાતો થઈ છે, પણ વાતમાં કેટલું તથ્ય છે એ તો લોકો જાણે જ છે. અને હા, હવે આવતી 21 તારીખે વિરોધ પક્ષના જે લોકો છે એ આ બાબતે આ જે બધો ખર્ચ છે એની માહિતી માગે તો વધુ મજા આવશે, કારણ કે લોકો પણ ઈચ્છી રહ્યા છે કે 21 તારીખે આ બધા ખર્ચની વિરોધ પક્ષ માહિતી માગે અને આજે એમઓયુ થયા છે એનું પણ બારીકાઈથી ધ્યાન રાખે અને આ જે ખર્ચ 100 કરોડની જે વાત છે એનું પણ વિરોધ પક્ષ ધ્યાન રાખી અને ઝીણવટભર્યું લોકોને જણાવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. તો આ બાબતે વિરોધ પક્ષ સબળ થઈ અને સતત ધ્યાન રાખે એવું લોકો ઈચ્છી રહ્યા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.